એ દેવારે પડે છે અંતે સૌને નડે છે કરેલા કર્મના બદલા.
હવે રાતે તને ગાતા વાતા ભજન અત્યારે શું કરે ઊંધો આવ્યો છે ઘરમાંથી બહાર?
એવા
ફૂમતાકા, આ ગોમમાં કેટલા કલાકારો હંતાઈ રહ્યા છે, આજ ખબર પડે છે મને.
એ હરીભાઈ, તમે લગીરે કાયા ના થો ભાઈ, તમારા પગમ જોવો.
ખબર નહીં પડતી હજી પણ શું પડ્યું છે?
હે, હવે જોગ ફૂમતાકા હરખું જોવો કી.
લાશ લાશ છે લાશ.
લાશ ફૂમતાકા મારાથી છેટારો, તમે મન અડતા ના.
કેમ?
તમે હાલ લાશી અડીને આયા છો,
હા છે.
તમારી વાગડી એકન સપાઈ ગઈ છે.
ના હજી પછી હું ના વાત કરો છો મેં જો હતો કરીને
રાખો કે દોઢા ટાળું બોલવાનું નહીં, દોઢા ટાળું બોલવાનું નહીં. એટલે કોકદાર તો કોકને હારું બોલો. તાણે
જીભ કાપી નાખો કે જીભ કાપી નાખો કે પાર આવે.
એટલે હાચુકલા કોઈ મહિનમાં નહીં જાતા યાર. તાણી.
એટલે બંધ થો કે કુસો.
હવે બાસ્કોજી અભળો મારી વાત. ભૂપતજી, ગાડી કેન્સલ કરો ને જવાનું કેન્સલ કરો.
હા,
હેડો.
અરે પણ મફુજી હોમે હું જવાબ આલું હું?
ઈ જવાબ હું આલું છું, હમણાં આવો તમે.
ઓહો, વળી ચો હેડ્યા?
લંકમ જા છે, ફોનું લેવા આબુ છે.
હે બાસ્કાઈ, ઈટો હાજી કાઢવાની છે કે પછી ડાયરેક્ટ ઘર પડતું કરવાનું છે?
હેડવા જો વાત.
હા
હા, બધી ફોડી નાખવાની છે.
ફોડી નાખવાની એમ?
ઓવે.
અને પત્ર?
પત્ર ફોડી નાખવાના છે.
પથરે ફોડી નાખો.
પત્ર ફોડી નાખવાનો.
ઓવે.
અને તમારમાં
ઘરનો ઘરનો સામાન
એ બધું દાટી દેવાનું છે જમીનમાં.
હા,
હા, ખાડો ગોદીને બધું દાટી દેવાનું છે.
પણ ઘરનો સામાન શું કરવા દાટવો પડે મૂર્ખા?
નહીં તો નવો લાવશો, નવો લાવશો.
હા, નવો તો તો મને લાગે રૂપિયા આવી ગયા છે.
ઓવે,
હા,
બાતલ જોત નહીં આવ્યો.
ઝાડ વાયું છે હમણે.
પાવર આવ્યો બાસ્કઈ ચમ તો તો જો ઈટીઓ ફૂટી જાય, પત્ર ફૂટી જાય અને ઘરના સામાનની કોઈ ગેરંટી નહીં, બરોબર?
પાવર આવે મને ખબર છે. પાવરમાં બોલાવી ગયો. હે દસ હજાર હજાર.
દસ હજાર રૂપિયા થાય.
કાકા બાપુજી તમે
ના ભાઈ, હું ના થઈશું.
તો બાપુજી ચો હે?
વાઘુજી તો મરી ગયા.
બાપુજી મરી ગયા?
હા, મરી ગયા.
ચાણી મરી ગયા?
બાર મહિના થયા, તમને નહીં ખબર?
વાઘુજી બાર મહિના પહેલા મરી ગયા હે?
તાણી.
તો કાકા તમારા ગામમાં આવી છેતરપિંડીઓ ચમ થઈ છે?
અમારું આખું ગોમ છેતરપિંડી વાળું છે.
હાચું હાચું હો.
તાણી. તમે કેમ આયા હતા?
બસ ખાલી આમ જ.
તો હમણાં ભલા આદમી ડાયરેક્ટ કેમ વળી જોશો? સીધે સીધો રસ્તો નહીં.
અરે જબર ભૂલ થઈ છે મારાથી.
હા, સીધા જવાનું રાખો. કોક દાડો એવી જગ્યાએ વળી જાઓ તો પછી ભારે પડી જાય.
લઈ લો અને એક બીડી ખેંચીને કાકા, પછી તો તમારા ઘર જોડે અડધો કલાકમાં શા.
તો પછી હા, પછી જો પછી બેઠા ને તો મેં નહીં આવતો.
અરે પછી બેહું તો આસાની બે ધોકા છોડી દેતો.
અરે તમે તાર પૈસા ના હાલતા ભાઈ.
હા તો ભાઈ તાની, હા એવું.
જલ્દી બીડી લઈને આવો ફટાફટ હો.
गोलमाल है भाई, सब गोलमाल है।
તો ખટક રાખી શું?
કાકા જો કે મગજ વગરની આઈટમ લાગે છે, ચાર્જ બધી મોયસી.
હવે એમાં તને એના ઘરમાં ચૂકા લોક માર. એટલે આમાં તો કોઈ નહીં પતરીજા.
કાકા હરી ફેંચો, એમાં કશું ના હોય, નાહી દો, હરી ફેંકો.
આ તો બધા કાગળ હાય હાય, આ ડોહાન કોઈ શેક નહીં ફાય છે.
ભત્રીજા, હા સી રૂપિયા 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 એકલા હું હતા.
આવો આમો હતા.
કાકા એ ખોનું હો પડ્યું, હવે એ બધું મેલવા ના રે ભાઈ.
આના કોનું તો હેડ જે પેલો થતા આવતો હશે હવે.
પકડો પેલું ઝાડુ પકડો, ખબર ના પડે.
બચીને જવાનું હતું ને તો દસ જણા હતા ને આખું ડાલું કર્યું તું ભાઈ, તો અમે કશું નતું કીધું ભલા આદમી.
ડાલુ તો પોહાય, દસ જણામાં ડાલુ પોહાય, ગાડી ના પોહાય ચાર જણામાં.
ચોથી પોહાય
અને આ વાત કેટલે પડી છે ને અમને બધી ખબર છે.
ચમ
શું ખબર છે કેજો?
હમણાં કે તો હમણાં પછી ટાણો સડશે. હમણાં
કશું ટાણો નહીં સડે, તમે તાર કહો.
કહું હવે કહું ખેગરજી, વાત કેટલે પડી છે?
હા કહો, કેટલા પડી છે?
હા,
આ આપણા ઉપર ભાડું છે ને હવ હવનું, એટલે હારી ગાડી કરી છે ને કિયાના માથે હોત ને તો રિક્ષા કરીને મેલો.
હવે મુવું હેડન વાઘુજી.
બાપુજી આવી મને ખબર હોત ને તો બાઈક ઉપર લઈ જોત તમને.
હા તે તમારે ભાડું ખર્ચવાનું હોત તો તમે બાઇક ઉપર જ લઈ જો.
કે જો વધાઈ લો તમે તારે, હાટો નીકળો. મને શું કરવા હાથ વાયા? તો હાટો.
આ વળી દોઢા સિવાય બોલશે નહીં ને હવે પાછો મોન માગશે. એ ફૂમતાઈ હાડો કી.
આપણી તારીખો પેક્સી બધી બરાબર છે. કુટુંબમાં બધું જોવાનું બંધ કર્યું એમ જો જ નહીં જોવાનું કુટુંબમાં, તમને કહું હું હોય.
એટલે મારે જોવા જોવા નહીં લઈ જવાય કણ. એ ભુવાજીએ કીધું છે કે તમારે કુટુંબનો ભુવો હોય ને એને બોલાઈ લાવો.
આ એ વાત સાચી, એનું તો હું મન રાખ્યો, પણ હું એક નંબરનો જૂઠો ભૂવો છું, તમને કહું હું.